નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ the ફાર્મરમાં. જય દ્વારકાધીશ બધા ખેડૂત મિત્રોને. તો આજે આપણે ઘણા ટાઈમ પછી યુટ્યુબ ઉપર પાછા કમ બેક થયા છે, તો બધા મિત્રો સપોર્ટ કરજો. આ વિડીયોને લાઇક કરી તમામ ગ્રુપમાં શેર કરીને સબસ્ક્રાઈબ ન કર્યું તો સબસ્ક્રાઈબ કરી દેજો અને the farmer ચેનલને સપોર્ટ કરજો, કારણ કે તમારા માટે હવે સારા સારા વિડીયો લાવતા રહીશું ખેતીને લગતા. તો આજે આપણે મગફળી ઉપર વિડીયો બનાવવાનો છે. તો આપણે બધા ખેતરોમાં થઈ અને ત્રણ અલગ અલગ પ્રકારની વેરાયટીનું વાવેતર કરેલું છે. તો બધી મગફળી વિશે તમને માહિતી આપવાની છે, તો વિડીયોમાં લાસ્ટ સુધી જોતા રહેજો. તો આપણા ખેતરમાં ત્રણ અલગ અલગ પ્રકારની વેરાયટીનું મગફળીનું વાવેતર કરેલ છે, તો બધી મગફળી વિશે તમને માહિતી આપશું, વિડીયોમાં લાસ્ટ સુધી જોડાયેલા રહેજો. તો મિત્રો, આપણે આમાં છે 128 નંબર મગફળીનું વાવેતર કરેલ છે, બાજુમાં ગિરનાર છે, ગિરનાર 4, અને એની આગળ 20 નંબર છે. તો બધી બધી મગફળીનું આજે તમને બતાવશું કે ક્યારે પાકે છે, કેટલો ટાઈમ લેશે, કઈ મગફળી સારી છે, કેમાં વધારે ફાલ છે, બધું તમને. તો મિત્રો, આ મગફળી આપણે 140 દિવસની થઈ ગઈ છે અને આ મગફળી હવે ઊભે એમ છે જ નહીં, પણ વરસાદના હિસાબે આપણે કાઢી નથી શકતા, કારણ કે ઉગવાનો બહુ પ્રશ્ન વધી ગયો છે મગફળીમાં અને પાંદડા પણ તળિયું પર પડી ગઈ છે જ્યાં ત્યાં તમે જોઈ શકો છો મિત્રો. તો મિત્રો, આપણે મગફળીનું ડાળ ઉપાડીને જોઈએ કે કેવો ફાલ છે અને કેટલું ઉગવણ આવી ગઈ છે, મગફળીના ડોડવા બગડી કેટલા ગયા છે એ જોઈએ અને આ મગફળી કરાય કે કઈ મગફળી કરાય એની પણ માહિતી તમને આપું. અને આપણે આ રાતડ જમીનમાં વાયેલી છે મગફળી. એટલે મિત્રો, હવે હાલો તો આપણે ડાળ ઉપાડીને ચેક કરી લઈએ. મિત્રો, હજી ડાળું નથી ઉપાડ્યું. તમે જોઈ શકો છો કે આ મગફળી અહીંથી બે છોડવા તો આમાં ઉગીને મોટા થઈ ગયા છે. તો આ મગફળીને હવે આપણે ઊભે એમ છે જ નહીં. જો મિત્રો, ફાલ તમે જોઈ શકો છો. ફાલમાં તો ઠીક ઠીક છે વરસ પ્રમાણે, પણ આ જો બધા ડોડવા ઉગી ગયા છે, આ બધા સડી ગયા છે. 140 દિવસની આ મગફળીનું બાકી ટાઈમ એમ કહે છે કે 150 દિવસ એટલે 5 મહિના ઊભે, પણ આ ઊભી શકે એમ નથી. 120 દિવસમાં પાકી જાય છે. ક્યાંય કાસું નથી, કોક કાસું છે એ હવે પાકે એમ નથી. ના, એટલા દોડવા તો આમાં ખરાબ છે એટલા ડાળામાં. મિત્રો, હવે આપણે ગિરનારમાં જઈએ ને ગિરનારમાં ચેક કરીએ કે ગિરનારમાં પાકી ગઈ છે કે કેમ છે. હાલો, આપણે ગિરનાર 4, તો ગિરનાર 4માં પણ હજી 110 દિવસની મગફળી થઈ છે, ત્યાં તળિયું પડવા વળગી ગયું છે. દોડવા કાચા છે પણ ડાળેથી પૂરી થવા માંડી છે. એટલે ઓણ બધી રીતે મગફળીનો ફોલ્ટ તો છે. શું કરવું હવે, ખેડૂત છે એટલે સહન કરવું પડે. તો આપણે આનું પણ ડાળા ઉપાડીને ચેક કરીએ કે આમાં કેટલો ફાલ છે. મિત્રો, તમે વિડીયોમાં જોડાયેલા રહેજો. જો મિત્રો, આ છે ગિરનાર 4નું એક જ ડાળું છે મિત્રો. આમાં હજી ક્યાંય ઉગેલી દેખાતી નથી અને આમાં કાચું બહુ છે, પણ ડાળેથી મિત્રો પાકી ગઈ છે. તો આનું કરવાનું શું આપણે, એટલે આપણે વિડીયોમાં જોડાયેલા રહેજો. હજી 20 નંબરે ચેક કરવાનું છે ને આનું હજી એક ડાળું તમને ઉપાડીને આ જો આ ગિરનાર છે.
આ મિત્રો ગિરનાર, આમાં પણ સડો તો છે પણ એટલો બધી ખાસો જોવા નથી મળતો ઉગાવોને. 28 નંબરમાં બહુ ઉગાવો વધી ગયો છે. આ જોઈ શકો છો મિત્રો, ગિરનાર આના મૂળિયા મોટા છે એટલે દોડવા નહીં દેખાય, પણ આમાં જુઓ મિત્રો, આ ખરી ગયું છે, આમાંથી ઉગેલો છે. પણ મિનિમમ આમાં 0.5% ઉગાવો છે અને 28 નંબરમાં સડો અને ઉગાવો થઈને 15થી 20% ઉગાવો છે, 100%. એટલે દોડવા બધા ફેલ થશે. આ છે આપણી ગિરનાર 4. કમેન્ટ કરીને કહેજો કઈ મગફળી સારી છે. હજી આપણે તમને 20 નંબર બતાવવાના છે, તો વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલો છે ને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. મિત્રો, આ છે ગિરનાર, આપણે 4 4.5 વીઘાની છે. 28 નંબર છે એ આપણે 6 વીઘા જેવું છે અને આ 4 વીઘા જેવું વાવેતર 20 નંબરનું છે. તો 20 નંબરનું પ્લોટ તમે જોઈ લો, કેમ કે 105 દિવસ થયા છે પણ સાવ પાન બધા ખરવા માંડ્યા છે. અને આપણે ઉપાડીને પણ જોઈએ તો કેવું છે આમાં, જો આ બધું સુકાવા માંડ્યું છે, એટલે હવે કાંઈ આમાં રહે એવું તો છે જ નહીં, પણ વરસાદનું મારે કાયમી ચાલુ જ રહેશે એટલે માણસ મગફળી ઉપાડાય એવું છે નહીં. ને રહેવા દઈએ તોય નુકસાન ને ન કાઢીએ તોય નુકસાન, એટલે હવે જે થાય 2 દિવસ રહેવા દઈએ પછી કંઈક કરીએ. તો આપણે 20 નંબરનું ડાળું મિત્રો ઉપાડીએ. તો મિત્રો આ છે 20 નંબર. આમાં દોડવા ઓછા હોય ઓલાથી 10% તો ચાલે, કેમ કે આનો વજન પાછો પૂરો આપણે મળી જાય છે, ભરતી સારી થાય છે. અને આ છે 20 નંબર મિત્રો. તો આમાં તમે જોઈ લો કે કોઈ દોડવો સડેલો નથી, કોઈ ઉગેલો નથી ને ક્યાંક કાસું છે પણ એ હવે પાકે એમ નથી. મિત્રો હવે તમને ત્રણેય ડાળા ચાલુ આપણે બહાર જઈને બતાવીએ કે કઈ મગફળી સારી છે. તો વિડીયોમાં જોડાયેલ રહેજો ને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં, લાઈક કરી દો. તો મિત્રો આપણે ત્રણેય મગફળીના મૂળિયા કાપીને છે, કારણ કે આપણે દોડવા ચોખ્ખા દેખાય એ માટે, બાકી કોઈ એનો બીજો કોઈ મિનિંગ અથવા માટે નહીં. પણ તો તમે જોઈ શકો છો કે આ ગિરનાર છે અને ગિરનારમાં બધા દોડવા ચોખ્ખા અને ક્લિયર છે અને સડો ક્યાંય છે નહીં, કાચું છે થોડુંક, પણ હવે એ 4-5 દિવસમાં ભરાઈ જાય એવું લાગે છે. અને 28 નંબરમાં તમે જોઈ શકો છો ઉગેલું એટલું છે, સડેલું એટલું છે, કમસે કમ 30% ડેમેજ છે મગફળી, 30% ઉપર ડેમેજ છે. અને મિત્રો આપણે નજીકથી બતાવીએ કે પાક કેમાં સારો છે, તો આપણે દોડવા જરીક ખોલીને જોઈ લઈએ. અહીં હું ચાલુ કર્યું. તો મિત્રો આપણે દોડવા પણ પાકમાં સારી છે 28 નંબર, તમે જોઈ શકો છો. અને હવે આપણે ગિરનારનો ખોલીએ તો ખબર પડી જાય. તો તેમાં પણ દોડવો ફૂલ ભરેલો જ છે, પાકમાં થોડું ઘણું આમથી આમ થાય એવું છે નહીં. અને 28 નંબરનો દોડવો સાવ ઝીણકો એવો છે, એટલે પછી વજન કેવો થાય. અને ઠેસર ટાણે પણ તમને બતાવીશ, રાપ મારશું ત્યારે. આ ગિરનાર છે, આ 28 નંબર છે. દોડવામાં તો પાક તો સારો છે. અને હવે આપણે આ 20 નંબર, તો 20 નંબરનો જોઈ લઈએ આપણે પાક કેવો છે.
તો જોઈ લ્યો મિત્રો, 20 નંબર આરે તો આવે જ નહીં. આમાં પડી હોય તો એ દેખાય છે કે આ 20 નંબર છે. અને 20 નંબરમાં એટલો બધી સડો કે કંઈ નથી. તો મિત્રો, મગફળી કરવામાં એવું છે કે જો તમે આગોતરી મગફળી કરવાના હોય તો તમારે વરસાદનું, ચોમાસાનું પૂરું માહિતી લઈને કરવાની, કારણ કે આજે આપણે 28 નંબર છે એ 140થી 50 દિવસ ઊભે એવી શક્યતા રહેતી નથી, કારણ કે મને અનુભવ થઈ ગયો છે. મિનિમમ 130 દિવસ કાઢે. અત્યારે આ ફૂલ ઉગે છે, તો હવે પછી આપણે નુકસાન જ જાય. અને ગિરનાર કરવામાં વાંધો નથી, પણ ગિરનાર મારે 4 મહિના પૂરા નથી થઈ, 110 દિવસની થઈ છે ત્યાં એના પાનને બધું ખરવા માંડ્યું છે. આ વખતે ગિરનારમાં કંઈક રોગ અલગ આવ્યો છે, ફૂગ જેવું, એટલે બાકી તો ગિરનાર ઉગતી 4, 4, 4, 4, 4.5 મહિના ઉગતી. અને 20 નંબર એ 4 મહિના ઉગતી, પણ આ વખતે 20 નંબર તો 105 દિવસમાં પાકી ગઈ છે, વાવણીની શેષ હતા. એટલે આ વખતે વરસ એવું છે એટલા માટે ઋતુના હિસાબે, વાતાવરણના હિસાબે પાકી ગઈ છે. બાકી 28 નંબર તો તમે આગોતરી કરો, ફૂલ કોરવાની આગોતરી, તો ધ્યાન રાખીને વાવી, કારણ કે આ ઉગવાની આની બધા કરતાં પહેલી આ બહુ ખરાબ થઈ જાય છે, તો ધ્યાન રાખવું. ને વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. આવા નવા નવા વિડીયો તમારા માટે લેતા આવશું, તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને સપોર્ટ કરજો વિડીયોને. આજે કેટલા ટાઈમ પછી ચાલુ કર્યું છે, થોડી ઘણી ભૂલચૂક થઈ હોય તો માફ કરજો. જય જવાન, જય કિસાન.